उस तरह से पंगा नहीं लेने का, शरीर से आत्मा काट खा लेता है. શાહિદ કપૂર અને તૃપ્તિની લોહિયાળ લવ સ્ટોરી, દમદાર ડાયલોગ, એક્શનથી ભરપૂર ઓ રોમિયોના ટ્રેલરની આજે વાત કરીએ. શાહિદ કપૂર અને તૃપ્તિ ડિમરીની લાંબા સમયથી રાહ જોવાતી ફિલ્મ ઓ રોમિયોનું ટ્રેલર આજે રિલીઝ કરવામાં આવ્યું છે. 3 મિનિટ અને 8 સેકન્ડના આ લાંબા ટ્રેલરમાં રોમાંચ, લાગણીઓ, જુસ્સો, છેતરપિંડી, બદલો, હિંસા, લોહિયાળ દ્રશ્યો અને દમદાર ડાયલોગ છે. ઓ રોમિયો માત્ર લવ સ્ટોરી નહીં, પણ જુસ્સો અને બલિદાનની વાર્તા હોય ને એવું ટ્રેલર ઉપરથી સ્પષ્ટ થાય છે. ફિલ્મ 13 ફેબ્રુઆરી 2026ના રોજ રિલીઝ થશે. શાહિદ કપૂર ફિલ્મમાં ઉસ્માનું પાત્ર ભજવી રહ્યો છે, જે કોઈના મોતને સોપારી લેવા આવેલી તૃપ્તિ ડીમરીના પ્રેમમાં પડે છે. ફિલ્મમાં શાહિદનું અલગ જ રૂપ જોવા મળે છે. ટ્રેલરમાં એક દ્રશ્યમાં તે તૃપ્તિ સાથે રોમાંચ કરતો તો બીજા દ્રશ્યમાં તેની સાથે બળજબરી કરતો જોવા મળે છે. શાહિદ ઠંડા કલેજે અનેકના લોહી વહાવતો હોય એવું જોવા મળે છે અને તે કહે છે કે उस तरह से पंगा नहीं लेने का, शरीर से आत्मा काट के ले जाता है. આ ફિલ્મમાં તૃપ્તિનું પાત્ર રહસ્યમયથી ભરેલું છે. તે કોઈ વ્યક્તિને મારી નાખવાની સોપારી લઈને શાહિદ પાસે આવે છે. ટ્રેલરમાં તે ક્યારેક શાહિદ સાથે પ્રેમ કરતી, ક્યારેક ઘૃણા કરતી અને ક્યારેક એની જ વિરુદ્ધ બંદૂક લઈને ઊભેલી જોવા મળે છે. લૈલા મજનુ અને ખાખી the Bihar chapter fame actor Avinash Tiwari ઓ રોમિયોમાં ખતરનાક ભૂમિકા ભજવી રહ્યો છે. તે કહે છે કે हमारी तो मोहब्बत महंगी है और तुमने तो रंजिश खरीद ली. સાજિદ નડિયાદવાલા પ્રોડક્શન હેઠળ બનેલી ઓ રોમિયોનું ડિરેક્શન વિશાલ ભારદ્વાજે કર્યું છે. ફિલ્મમાં નાના પાટેકર, ફરીદા જલાલ, વિક્રાંત મેસી, તમન્ના ભાટિયા અને અરુણા ઈરાની જેવા કલાકારો પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ફિલ્મ એક્શન પેકડ તો છે જ, સાથે તેના ડાયલોગ પણ દમદાર છે. એક સીનમાં તૃપ્તિ શાહિદને કહે છે કે मोहब्बत एक बददुआ है जो मुझे मिली हुई है और आपको भी. જ્યારે બીજા એક સીનમાં શાહિદ કહે છે કે एक बार वो लकीर पार हुई और वो अंदर से हमेशा के लिए हैवान पैदा हो जाता है. તેમજ એક સીનમાં શાહિદ ટેડી બિયરને સળગાવતા કહે છે, मैं तुम्हें हर सांस से नोच नोच कर निकालूंगा ताकि मेरे अंदर तुम्हारे लिए सिर्फ नफरत रह जाए.